આપ સૌને વંદન કરું છું અને આપ સૌને અભિનંદન આપું છું. અભિરામભાઈ મને મળવા આવ્યા હતા અને મને એમણે કહ્યું કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે. મેં કહ્યું કે મારે તો લોકલ નેતાગીરીને પૂછવું પડશે, અને મેં જ્યારે અહીંયા પૂછ્યું ત્યારે અહીં બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એક અવાજે એમ કહ્યું કે અભિરામભાઈ આવશે ને તો આ વાવની સીટ પરથી જ અમે એક લાખની લીડ લઈને આવીશું. તમારા બધાના આવવાને કારણે ભારતીય જનતા પાર્ટીની તાકાત વધી છે. આપ સૌ એક અવાજે હમણાં પરબતભાઈને કહેતા હતા કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા બનાવવાના છે અને એના માટે આપ સૌ સંમત છો. મોદી સાહેબને આપ સૌ પ્રેમ કરો છો. બનાસકાંઠાના વિકાસની અંદર જો સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું. દૂધની ક્રાંતિ થઈ, આ સફેદ ક્રાંતિની અંદર જો કોઈએ સરકાર તરીકે મહત્વનો ફાળો આપ્યો તો મુખ્યમંત્રી તરીકે આદરણીય આજના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપ્યો. પાણી માટે, પીવાના પાણી માટે પણ જે વિસ્તાર વલખા મારતો હતો, જમીનમાં દૂર સુધી ઊંડે સુધી પાણી હોય, એ પણ ઓઇલ મિશ્રિત હોય, મોંમાં મુકાય નહીં એવી જગ્યાએ આજે તમે ખેતરોમાં આ ઉનાળામાં પણ માર્ચ એપ્રિલમાં પણ તમે લીલું કરી શકો એવા ખેતરોને જો પાણી કોઈએ પહોંચાડ્યું તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પહોંચાડ્યું છે. પણ મોદી સાહેબની સાથે સાથે અહીં બેઠેલા જે આગેવાનો છે એ બધાએ તમારી વ્યથા, તમારી કથા એ મોદી સાહેબ પહોંચાડીને એમણે જે ફોલોઅપ કર્યું, એની પાછળ જે પડી ગયા, એના કારણે આ શક્ય બન્યું છે. મિત્રો, હું પોતે પણ મારી પાસે લગભગ સાતસો ભેંસો અને સો ગાય હતી. એ જ્યારે ભેંસો લેવા માટે મારી સાથે જોડાયેલા એક ભાઈ દેવીદાસભાઈ અહીંયા આવતા, એ તમારા વિસ્તારમાં ફરતા. એના પહેલાં મેં એક સર્વે કર્યો હતો કે અહીંયા ખેતી થતી નથી, અહીંયા પાણીની વ્યવસ્થા નથી, એટલે ઇન્ડસ્ટ્રી નથી, અને છતાં અહીંયાના લોકો આર્થિક રીતે સક્ષમ કેમ છે? અને એની અંદર આવ્યું હતું કે અહીંયા ઘરે ઘરે સફેદ ક્રાંતિ થઈ છે અને એના કારણે અહીં જે સમૃદ્ધિ છે, મેં પણ એમાં ઝંપલાવ્યું. આ જ વિસ્તારમાંથી ઘણા બધાના ગામોમાંથી અમે ભેંસો લઈને ત્યાં તબેલામાં અમે સાતસો ભેંસો ભેગી કરી હતી. પણ તમારામાં જે આવડત છે ને દૂધની ક્રાંતિ કરવાની, સફેદ ક્રાંતિ કરવાની, અને તમારા બધા કરતાં પણ જે બહેનોમાં જે વિશેષ આવડત છે એના કારણે બનાસકાંઠા જિલ્લો એ આજે આર્થિક રીતે પણ સક્ષમ બન્યો છે અને આખા દેશને બનાસકાંઠાનું દૂધ પહોંચે છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે ને કે જ્યાં સુધી બનાસનું દૂધ દિલ્હી નહીં પહોંચે તો દિલ્હીવાળાને સવારની ચા નહીં મળે, એ પ્રકારની આખી વ્યવસ્થા એ તમે બધાએ ઊભી કરી છે. પણ મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા એના પહેલાં એમણે ગુજરાતના તમામ જિલ્લાઓનો આર્થિક રીતે વિકાસ થાય, દરેક સમસ્યાઓ હલ થાય, પીવાનું પાણી મળે, સિંચાઈ માટે પાણી મળે, બાળકો ભણી શકે એના માટે સ્કૂલો બને, આ તમામ જરૂરિયાતને મોદી સાહેબે પૂર્ણ કરી. અને પ્રધાનમંત્રી બન્યા પછી નલ સે જલની યોજના દ્વારા આખા દેશની અંદર તમામ ગામોમાં, તમામ ઘરોમાં પાણી મળે એની વ્યવસ્થા એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે. ચોવીસ કલાક વીજળીની વાત હમણાં પરબતભાઈ કહેતા હતા, તમને બધાને યાદ છે અને વિશેષ કરીને બહેનોને યાદ છે કે સાંજે અંધારું થાય એના પહેલાં રસોઈ થઈ જાય, એના પહેલાં બધાએ જમી લેવું પડે, વાસણ પાણી થઈ જાય અને પછી ઘરમાં સન્નાટો હોય, કોઈ કામ નહીં. પણ મોદી સાહેબે ચોવીસ કલાક લાઇટ આપી, બહેનોને એન્ટરટેન માટે ટીવી ચાલુ થયું અને આજે બહેનો જો સૌથી વધારે જો કોઈ પ્રેમ કરે છે મોદી સાહેબને તો બહેનો પ્રેમ કરે છે કે બહેનોને એમણે બધી વ્યવસ્થા આપી છે. બહેનોને મોદી સાહેબે સુરક્ષિત પણ કરી છે. બહેનોને આજે એમ લાગે છે કે આજે દેશમાં સુરક્ષિત છે એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના કારણે છે. મોદી સાહેબે બહેનોને અધિકાર પણ આપ્યા. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર.